હાલો મિત્રો, ભોળા દાદાના વિડીયો ચાલુ કરવાના છે આપણે ટીવીમાં. તમે જુઓ એલઈડી ટીવીમાં તમને મસ્ત મસ્ત આ મજા આવી જાય વિડીયો પૂરો.
ખબર પડવા દેવી. હાલો હવે જમવા ભાગવી.
એ હારું હાલો.
હે એ હા કાકા, જમરૂ કાકા કેમ હરખાતા હરખાતા આવે?
ઈ આમ તો બેઠો છે ને. અમથા, તું અમને રોજ ખવડાવે ને એટલે આજે અમારે તને હારી હોટલમાં જમવા લઈ જાવો છે.
હે, લોટરી લાગ્યો.
એ હારું હાલ.
અમથાની વાડી હુંધી જોઈ આવ્યો, ક્યાંય પૈસા જડ્યા નહીં. ક્યાં પૈસા પડી ગયા છે? હે, મારો માણા આવ્યો. હે લ્યા, પૈસા જડ્યા?
કાંઈ પૈસા જડ્યા નહીં.
તો કોને પૈસા જડી ગયા છે?
એ મને પૈસા જડ્યા.
હા, સારું કર્યું લે, તને પૈસા જડી ગયા.
લાગી કે હું?
અરે ના, કાંઈ લોટરી લાગી નથી.
તો હું ક્યાંથી ઝાઝા પૈસા આવ્યા?
ના ના, પૈસા નથી આવ્યા.
તો પણ મને હારી હોટલમાં જમવા હું કામ લઈ જાવ?
એ તું અમને રોજ ખવડાવે ને એટલે.
ન્યા જઈને પાછા એમ ન કહેતા, અમથા અમારી પાસે પૈસા નથી, પૈસા આપી દે. હું પૈસા નહીં આપું.
એ તારે પૈસા નથી આપવાના, તારે ખાવું હોય ને એટલું ખાઈ લેજે.
તો જમવા આવું હાલો.
ઉભો રે, એમ નથી જવાનું, પેલા કપડા બદલાવી નાખ.
પણ કપડા મેં હવારમાં જ પહેર્યા.
એ તારે
મિત્રો, મજા આવે છે ને એટલે વિડીયો જોવાનું ભૂલતા નહીં હો, જોઈ.
એ આપણે બધા હરખા લાગવી ને એટલે. એ હારું હાલો.
હા,
તમે તો કહેતા હતા ને 7-8 હજાર રૂપિયા હશે, 9,000 રૂપિયા છે.
સારું કર્યું, પૈસા તો જડી ગયા.
ઓલા તને કઈ ખબર છે?
હું?
તારા પૈસા પડી ગયા તા?
હા.
એમાંથી તારા માણસે 500 રૂપિયા લઈ લીધા.
હે હે લ્યા, તે 500 રૂપિયા લઈ લીધા?
ના રે ના, મેં કાંઈ પૈસા નથી લીધા હો.
તો કેહોન જમરૂક તો કે છે ને.
એ તો ઈવડા એને 2 ને હજાર હજાર રૂપિયા જોતા થા, મેં નો આપ્યા ને તે કે ઈ.
હે બાપા, ખોટું બોલો, હાલવા મળો તો.
વાંધો નહીં, હવે હાલજે અમારી વાડીએથી તને ખબર પડે. જો બોલો, અહીંયા ક્યાં આવ્યા? મેં પૈસા ના લીધા તોય.
હે લ્યા, તે હાસુ પૈસા નથી લીધા ને?
હા, શું કહું ને, મેં કઈ પૈસા
રહ્યો એમ ને?
એ ન્યા હું નથી રહેતો, ન્યાથી થોડાક આગળ હાલો ને સોકડી પડે.
હા,
આ તો સોકડીએથી સીધા વયું જવાનું.
દાદા હાલો ને, પેલા જમી લેવી પછી નિરાંતથી વાતો કરશું.
એ હારું હાલો.
તો જાઓ ને, જમવા આવ્યા છો તો જમી લ્યો ને, ખોટી હું ઓળખાણ કાઢો.
હે બકુલ દાદા, તમે ક્યારે હોટલે પહોંચી ગયા?
મને તો ભાવો પેલા કહી ગયો તો.
યો બોલો, તમે મને ન કીધું.
પણ મમરા દાદા, તમે તો જુવાન છો, મેં કીધું આ તો ઘડાનો જમણવાર છે, તમે થોડા જમવા આવો તો મારે હું કામ તમને કેવું?
એ બોલો, મારે તો જમવા આવવાનું જ હોય ને, એટલે તો હું ગઢા દાદા બન્યો.
તો હું એટલે જ દાદા બનીને જમવા આવ્યો.
હે બકુલભાઈ, કેટલા ગુલાબજાંબુ ખાધા?
17.
હે, 17 ગુલાબજાંબુ ખાઈ ગયા?
હા, ગુલાબજાંબુ છે તેવાને.
તો પણ કઈ બીજું મગાવાય ને, એકલા ગુલાબજાંબુ જ ખાવ.
તો બીજું જ બધું આપણે રોજ ઘરે ખાતા જ હોય.
હા, ઈ હાસુ. હમણાં હું એકલા ગુલાબજાંબુ જ મગાવું.
મગાવો.
તો હાલો એની વાડીએ જઈએ, ધીમે નાખી. હાલો, લઈ લ્યો ધોકા. લઈ તો લે બે ધોકા. લ્યો, બીવાનું થોડું હોય. ઓય બાપા, પણ મને શું છે? ઓય બાપા, ઓય બાપા, ભાગો. ઊભા રહો, ઊભા રહો.
મળે છે.
એટલે તો તને ઘરડો બનાવીને જમવા લાવ્યા.
હું તમે કે ખબર પડશે તો મને શરમાવશો.
થાળી આવે ને એટલે સાનો માનો ખાઈ લેજે, નકર ખબર પડી જાહે.
એ હારું.
ભોળા દાદાની હારે દાદા છે એ કોણ છે?
હવે ઈ દાદા નથી, ભોળા દાદા માણસ છે.
હે, લ્યો બોલો, મેં તો બીકમાં ને બીકમાં એની સામું જ ન જોયું.
એ અમે વાડીએથી પ્લાન બનાવી નીકળ્યા હતા બધા દાદા બની.
બોલો લ્યો, પણ બધા જમવા ભાગી ગયા.
તો હું?
હે, આમ ભાવો આવે છે, ઓળખી ન જાય તો સારું.
દાદા શાંતિથી જમજો હો.
તો જમવા આવ્યા તો પછી શાંતિથી જ જમવી ને.
દાદા તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે.
એ હું તો ગામમાં જ રહું એટલે મને જોયો તો હોય ને.
બકુલભાઈ હું અહીંયા ઊભો હો. હાલો આપણે હવે આપણું કોઈ દી નામ નહીં લે. અરે રે રે રે, ડીબી નાખ્યા. તમે હવારે પૈસા નો પાડ્યા હોત ને તો બધી માથાકૂટ જ નો થાત. પણ મને થોડી ખબર હતી બકુડો ને મમરાભાઈ ભાગી જાહે. ઈ આમ આવ્યા. બીતા નહીં હો, હું આવી ગયો. ક્યાં છે ઈવડાઈ? હે હવે હો ઈવડાઈ તો અમને ઢીબી નુયા ગયા. હે તમને ઢીબી નાખ્યા?
તો મિત્રો, કેવો લાગ્યો ભોળા દાદાનો વિડીયો બકુલભાઈનો મિત્રો? તો આવા નવા વિડીયો અમે તમને પીરસતા રહીશું અને ચેનલમાં નવા હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હવે મળશું આગલા વિડીયોમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.